થાનગઢના તરણેતરનો વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ લોકમેળો યોજાશે. કલેક્ટરશ્રીએ બેઠક યોજી કર્યો નિર્ણય. લોકમેળો સરકારની એસઓપીના પાલન સાથે જ યોજાશે. થાનગઢના તરણેતરના મેળાને લઈ કલેક્ટરશ્રીની તરણેતર ગ્રામ પંચાયત ખાતે મિટિંગ યોજાઈ, જેમાં વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ લોકમેળો તારીખ છ થી નવ સપ્ટેમ્બર દરમિયાન યોજાશે તેવો નિર્ણય કરવામાં આવ્યો હતો. તરણેતર ખાતે આગામી તારીખ છ થી નવ સપ્ટેમ્બર દરમિયાન રાબેતા મુજબ યોજાશે તરણેતરનો મેળો, પરંતુ એસઓપીનું ફરજિયાત પાલન કરવાનું રહેશે. કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તંત્ર સજ્જ છે. તરણેતર ગ્રામ પંચાયતે તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ગ્રામ પંચાયતની બોડીની બેઠક બોલાવી લોકમેળાનું આયોજન રદ કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામ પંચાયતે ભારે વરસાદના કારણે તરણેતર ગ્રામ પંચાયતની મિટિંગમાં મેળો બંધ રાખવા ઠરાવ કરાયો હતો. આ અંગેના ઠરાવ સાથે પત્ર લખી જિલ્લા કલેક્ટરને લેખિત જાણ કરી હતી, પરંતુ હાલ વરસાદી વાતાવરણ હોય અને પરિસ્થિતિ સારી હોય ત્યારે તરણેતર ગ્રામ પંચાયત ખાતે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર શ્રીના અધ્યક્ષસ્થાને મિટિંગ યોજવામાં આવી હતી.
વરસાદ ત્યારે બહુ હતો અને બધી બાજુ રસ્તા બંધ હતા અને પોઝિશન બહુ સારી નહોતી, એટલે મેળો અમે આયોજનનું ના પાડી હતી. અને હવે વાતાવરણ બધું સારું છે, એટલે મેળો કરવામાં કોઈ વાંધો નથી.
ત્યારે આ અંગે જિલ્લા કલેક્ટર શ્રી તારીખ એકત્રીસ ઓગસ્ટના રોજ તરણેતર ગ્રામ પંચાયત ખાતે મિટિંગ રાખવામાં આવી, જેમાં કલેક્ટરશ્રીએ જણાવ્યું કે તરણેતર મેળો રાબેતા મુજબ ભરાશે. ગામમાં મેળાની જે ગ્રામ પંચાયત દ્વારા ઠરાવ કરી મેળો ન કરવા માટેનો પરિપત્ર લખવામાં આવ્યો હતો, જે અંગેની તરણેતર ગ્રામ પંચાયત ખાતે મિટિંગ રાખવામાં આવી છે.
આજે બધા જ આપણા સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, ગ્રામ પંચાયતના તમામ સભ્યો, સરપંચશ્રી, અમારા જિલ્લા વહીવટી તંત્રના તમામ અધિકારીશ્રીઓ, એસપી સાહેબ, ડીડીઓ સાહેબ અને અમારા સાથી બધા અધિકારીઓ, એમની સાથે આજે તરણેતર ખાતે ખાસ કરીને મેળોનું આયોજન માટેની એક મિટિંગ બોલાવેલી હતી. આગામી સંજોગોમાં હવે ખાસ વરસાદ નહીં પડવાની જે વિષય છે એના સંદર્ભે તરણેતરનો મેળો યોજવા માટે બધાએ સર્વસંમતિથી નિર્ણય કરેલો છે અને આજ રોજથી જ આ બધી કામગીરી અહીંયા ચાલુ થશે.
સર, ગ્રામ પંચાયતે જે ઠરાવ આપ્યો છે એનું શું છે?
એ જે તે સમયે ખૂબ વધારે વરસાદ થયો હતો એના કારણે જે છે એ એક વિષય આવ્યો હતો, પણ હવે અત્યારે જે બધા બદલાયેલા સંજોગોમાં આપણે ત્યાં વાવાઝોડા કે અન્ય કોઈ પરિસ્થિતિ ઊભી થવાની નથી, ત્યારે આ મેળો યોજવા માટે બધાએ સર્વસંમતિથી નક્કી કરેલું છે.
જે મિટિંગમાં તરણેતરનો વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ લોકમેળો યોજાશે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે, જે લોકમેળો સરકારની એસઓપીના પાલન સાથે જ યોજાશે. રાજકોટમાં ગેમ ઝોનમાં બનેલ ઘટના બાદ સરકારે મેળા માટે કડક નિયમો સાથેની નવી એસઓપી બનાવી છે, જે એસઓપીનું ફરજિયાત પાલન કરવાનું રહેશે અને છ સપ્ટેમ્બરથી શરૂ થતા લોકમેળામાં રાઇડના ફિટનેસ સર્ટી લેવા ફરજિયાત છે, જે અંગેની મિટિંગ તરણેતર ગ્રામ પંચાયત ખાતે યોજાઈ હતી, જેની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ સભ્ય શ્રી ચંદુભાઈ સિહોર, થાન ચોટીલાના ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણ સહિત રાજકીય આગેવાનો, ગ્રામ પંચાયતના સભ્ય, મેળાના કમિટીના મેમ્બરો અને મહાનુભાવો મોટી સંખ્યામાં મિટિંગમાં હાજર રહ્યા હતા.
આજે તરણેતર મુકામે મહાદેવના મંદિર ખાતે ગ્રામ પંચાયતના સ્થળ ઉપર કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, એસપી શ્રી, મારા ધારાસભ્ય શામજીભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ, ગ્રામ પંચાયતના સરપંચ અને તમામ આગેવાનો અને ગ્રામજનો, આ વિસ્તારના લગભગ ગામના મુખ્ય મુખ્ય આગેવાનોની સાથે મિટિંગ મળી અને તરણેતરનો મેળો રાબેતા મુજબ આ એક સૌરાષ્ટ્રના ભાતીગળ મેળો છે, આ મેળાને આપણે યોજવો જોઈએ એવો સર્વાનુમતે નિર્ણય થયો અને આગામી પાંચમના દિવસે આ મેળો યોજાય એવું સર્વ સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો.
પંચાયતની ઓફિસ બનાવી ને ગ્રાન્ટ હતી નહીં, લગભગ પડી ગઈ. તો વખતે એક રૂમ માંડ બનાવ્યો. આવો કાલે કે ઓફિસ બનાવી.
અને જે તે વખતે ગ્રામ પંચાયતને ડર હતો, પણ ત્યારે પરિસ્થિતિ એ હતી કે વરસાદ સતત વરસી રહ્યો હતો. ગ્રામ પંચાયતના એને પણ હોય કે કદાચ વરસાદ વધારે થાય તો આ મેળો ન યોજવો, પણ અત્યારે એવું કોઈ વાતાવરણ નથી, સંજોગો નથી, એવી કોઈ આગાહી પણ નથી. ત્યારે સાતમ આઠમના લગભગ મેળાઓ બંધ રહ્યા હોય વરસાદના કારણે તમામ લોકોની ઈચ્છા એવી છે કે આ મેળો તરણેતરનો આપણે યોજીએ. ત્યારે આજે આ મેળો યોજવાનો નિર્ણય બધાની વચ્ચે સર્વાનુમતે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, ચોટીલા, સુરેન્દ્રનગર.